કેમ રાણા પ્રતાપ નામ રાખ્યું ને એકલા કેમ હતા? કેમ એકલા હતા? રજવાડા મરી ગયા હતા બધા? જે આજનું જનરેશન, દીકરીઓ હોય કે જુવાનિયાઓ હોય, એ હવે રાજપૂત નથી. મને મને માફ કરજો, તમે રાજપૂત નથી. કોઈ સ્ટેટના હોય તો એ કદાચ રાજપુત્ર હશે. રાજકોટ ઘરાનાના હોય, માંધાતાસિંહ તો એ રાજપૂત છે, મોરબી હશે તો રાજપુત્ર હશે. પહેલાં તો ખેતી હરથી કરતા આપણે, એટલે ચોમાસામાં કોશ ટીપાવાની હોય ને લુહારના ત્યાં, એ લઈને ગયા ને ત્યાં બુંગીઓ વાગ્યો એટલે કોશ પેલા લુહારના ગરામ ભરાય, બાપુ આ સ્કીલ. પેલો લુહાર કે કાઢો કે ફરી બુંગીઓ વાગે ત્યારે વાત. હવે એ ઇતિહાસ, એમાંથી સારી વસ્તુ લઈને કેવી રીતે આવતીકાલ જેને વીસ વર્ષ દેખાય, પચીસ વર્ષ દેખાય, નેક્સ્ટ જનરેશન, અને એમાં હું કે મારો સમાજ ક્યાં હશે એની ચિંતા કરવાવાળા માણસો એ વાવવાની વાત છે. બધાને બધી ચિંતા ન હોય, બધાને સમાજની ચિંતા ન હોય, બધાને પડોશીની ચિંતા ન હોય, ભાઈની ચિંતા, બીજાની ચિંતા ન હોય. સ્વભાવ, ઘડતર, કુદરતી બક્ષિસ, અને એ જ્યારે હાથમાં લે કે પોતાને વીત્યું બીજાને ન વીતે, આખી દુનિયાની ચિંતા ન કરે પણ પોતાના સમાજની ચિંતા કરે, અને એ ચિંતામાં એક સારું જનરેશન જેને કોઈની આગળ હાથ આમ ન કરવો પડે, સમાની, સેલ્ફ રિસ્પેક્ટ, એવી તૈયારી સાથે જે વિધિ કરી રહ્યા છે યોગીરાજભાઈ કે બાકીના જે આગેવાનો, એમાં આપણે આપણી જાતને એ પૂછવાનું છે કે હું આમાં ક્યાં ફિટ થાઉં છું. આખો રાજસ્થાન, ગુજરાત, દેશ આખો ભૂલી જાઓ, કમસે કમ સૌરાષ્ટ્ર પૂરતી આપ ચિંતા કરો. સૌરાષ્ટ્ર દેશના અડધા રજવાડા અહીં હતા. પાંચસો સાડા પાંચસો હતા, એમાં બસો હવા બસો આપણા ત્યાં હતા, ગામે ગામ. હવે એ વહેમ હજી એ નથી જાતો. હવે અને એ નહીં જાય ને તો તમે તો જાશો, હા, કોઈ હાથ નહીં પકડે. જાઓ ગાંધીનગર કે કોઈ હાથ પકડે, દિલ્હી જાઓ કોઈ હાથ પકડે. આ આ બધાયમાં તમે કહો તો સીધી ગાડી ટોપમાં નાખીએ આપણે, દરબાર દરબાર સીધી ટોપમાં ન હાલે, પણ ભલે ન હાલે. એટલે જે સ્વરક્ષા નહીં બીજાની રક્ષા કરવાવાળો સમાજ, સ્વ અભિમાન, સેલ્ફ રિસ્પેક્ટ, પ્રાઉડ નહીં, સેલ્ફ રિસ્પેક્ટ, એ સમાજ બે હજાર સત્તરમાં એક ટોકન તરીકે આ સ્કિલના જે કંઈ ઇનામ વિતરણના કાર્યક્રમથી કોઈને પ્રોત્સાહન મળે, ઉત્સાહ વધે, નાના આપણા સમાજમાં આવા છે, એ પ્રતીક છે. અને એની સામે બાકીના સમાજની તુલના કરાય. તુલના કરવાથી માણસને જુસ્સો આવે, હકારાત્મક. એક માણસ સાઠ ટકા લાવે તો હું હવે સિત્તેર ટકા લાવીશ. તુલના. એ આટલા કમાય છે, હું આટલું કરીશ. એને એક ગાડી છે, હું બે ગાડી લાવીશ. એ આટલા કલાક મહેનત કરે, હું આટલા કલાક મહેનત કરીશ. તુલના. એ તુલના કમસે કમ તમે સૌરાષ્ટ્રના સમાજો જે તમે તમે કોઈ આમાં એંસી વર્ષના હશે, કોઈ આઠ વર્ષના હશે, કોઈ પચાસ વર્ષના બી હશે, તમે તમારા સમય પ્રમાણે તુલના કરો. અને એ તુલનામાં આજે અહીં ક્યાં છો અને કેમ, આટલો જ ખાલી પ્રશ્નોત્તર પોતાની જાત સાથે જે જાતે પૂછવાનું કે પટેલ તો મારા ત્યાં બધું જે કંઈ ખેતીનું કામકાજ ને હા ના ને સુરતમાં કરોડો રૂપિયાનો બંગલો ને ઓફિસ ને પ્લેનમાં આવે ને જાય, આવો વિચાર તમને આવે છે ખરો? તમને કંઈ થાય છે ખરું? આ આ સામાન્ય વસ્તુ છે. ગુજરાતની સૌરાષ્ટ્રનું કોઈ ગામ એવું નહીં હોય જ્યાં તમે આના સાક્ષી ન હો. તમે એ એ એ એ ખેડૂતનો દીકરો સુરત પહોંચ્યો અને આપણે બહુ હોય તો રાજકોટ પહોંચ્યા, બહુ કાં ગાંધીનગર, ક્યાં પહોંચ્યા એ બધું બધું મને યાદ બી નથી આવતું કે બધું મોટું શહેર બી નથી એવું. તમે ક્યાં પહોંચ્યા?
કઈ નહોતું એ જાહો જલાલી, જાહો જલાલી હતી ત્યાં. અત્યારે શોધવું પડે કે દીકરો મોટો થયો, દીકરીના હાથ પીરા કરવા છે, ક્યાંથી લાખ બે લાખ ખર્ચો કરવો વગેરે. દીકરો ગ્રેજ્યુએટ થયો, નોકરી ક્યાંથી રાખવી? લાગવગમાં પાંચ દસ લાખ માગે, લાગવગ તો છે નહીં, દરબારો ક્યાં વધ્યા નથી હવે, લાગવગમાં કોઈને કહેવાય એવું. આ સંકળાયેલું છે બધું. અને માટે જાતે જીવવાની કોશિશ, કોઈની મહેરબાની વગર. અને એના માટે જે અંદરનો અહમ, આપણો ઈગો, સ્વ અભિમાન જેને કહેવાય, એ જાગે અને એ ચેલેન્જ ઉપાડે. એ ચેલેન્જ ઉપાડવી એ લોહીમાં છે. આ એ ચેલેન્જ ઉપાડવા જે ડીએનએમાં આ જે લોહીમાં ભરેલું હોય ને એનો હકારાત્મક ઉપયોગ થાય એ ખૂટે છે. આજે આપણે શેમાં નંબર વન નથી? બુદ્ધિમાં, બળમાં. રજવાડા મેં કીધા આટલા બધા તો પૈસા ટકામાં. પેલા આઈએએસ હતા બે ચાર, અત્યારે આઈએએસમાં અશોકસિંહભાઈ મથે છે બધું આઈએએસ માટે. આ હરીફાઈમાં ક્યાંય નહીં હોય તો કોઈ નહીં પૂછે. તમે ગમે એટલું કરશો તો પણ કોઈ હાથ નહીં ઝાલે. મેટ્રો મેટ્રો રેલવે થઈ ગઈ હવે. હવે કોલસાના એન્જિન નથી રહ્યા. પાંચ સેકન્ડમાં સાઠ સિત્તેરની સ્પીડ, તમે દોડો તો બી ડબ્બો ન પકડાય. કોઈ હાથ આમ નહીં હોય, હાથ કોકનો તમને પકડવા આવ ભાઈ આવ આવ ખેંચી લેવા માટે કોઈ નહીં હોય. દરવાજા બધા બંધ થઈ, બારીઓ હોય નહીં. એવા ઠેકાણે જાતને પૂછીને કે હવે ક્યાં કેવી રીતે, અને એમાંય અનુભવનો વિકલ્પ ન હોય. અનુભવ માટે ઇતિહાસ છે. ઇતિહાસમાં શીખવાનું શું છે? કેમ રાણા પ્રતાપ નામ રાખ્યું ને એકલા કેમ હતા? કેમ એકલા હતા? રજવાડા મરી ગયા હતા બધા. આ આ છે બધે જે જે ઇતિહાસ થયો માણસનો. પણ એ તો લડીને સમાન સાથે એને ઘોડો બંને. બીજા ક્યાં હતા? બીજા હોત તો પૃથ્વીરાજ ચૌહાણ કેટલી વખત જીત્યો?
એ પછી હાર્યો ત્યારે બીજા ક્યાં હતા? આવા એકની અનેક દાખલા, અનેક દાખલા એ બી ડીએનએમાં છે આપણામાં. આપણા જ ભાઈઓ હતા ને. રાણા પ્રતાપ કહે છે, સમજણ નથી પડતી, અકબરને સરેન્ડર થઈ જાઓ. એમાં શું, દિલ્હીમાં જઈને ખમા ખમા. આ આ બી ડીએનએમાં છે. એ તમને પરાવલંબી બનાવે, પંગુ બનાવે, ડિપેન્ડન્ટ બનાવે, બનાય. એ બી ઇતિહાસ છે. રાણા પ્રતાપ નામ સાથે જ્યારે સંસ્થાનું નામ સંકળાયેલું છે તો એ નામને એનું જે પ્લસ પોઈન્ટ નહીં નમું, જે થવું હોય થાય, એ જે વસ્તુ લઈને સેલ્ફ રિસ્પેક્ટ સાથે, અંદરના ઈગો સાથે આવતીકાલે ચેલેન્જ ઉપાડવા માટે જે આજનું જનરેશન, દીકરીઓ હોય કે જુવાનિયાઓ હોય, એ હવે રાજપૂત નથી. મને મને માફ કરજો, તમે રાજપૂત નથી. કોઈ સ્ટેટના હોય તો એ કદાચ રાજપુત્ર હશે, રાજકોટ ઘરાનાના હોય, માંધાતાસિંહ તો એ રાજપૂત છે, મોરબી હશે તો રાજપુત્ર હશે. મારા બાપાની ગાદી નહોતી. આમાં એંસી ટકા છે જેના બાપાનું રોયલ ફેમિલી નહીં હોય, રાજપુત્રો, રાજઘરાનાના પુત્રો, ભાયા તો નહીં. એટલે એ એ એને શું કરશો તમે? એનું જે લોહીના ગુણો હોય એની ચેલેન્જ ઉપાડવાની, પણ દિમાગમાં રાખીને ફરવાથી શું નીકળવાનું છે? આપણે છીએ રાજપૂત, ચાલો રાજપૂત માની લો, તો શું કોકને શું? અને તમે નક્કી કર્યું હતું કે તમારે રાજપૂત જન્મવું છે, તમે નક્કી કરેલું. By the grace of God Rajput કુળમાં જન્મ્યા, બસ that's all. એ જન્મ્યા એના એ ડીએનએના એના પ્લસ માઇનસ પોઈન્ટ લઈને આજે બે હજાર સત્તરમાં તમે રાજપૂત છો, રાજપૂત છો, શું એનાથી શું? અને કંઈ ન હોય તો તો શું? દરેક સમાજ તમે જુઓ તો ગ્રાફ આ બે હજાર ઓગણીસો સુડતાલીસ એટલે પચાસ ગણો, ઓગણીસો પચાસથી માંડીને આ સત્તર, સડસઠ સિત્તેર જે વર્ષ થયા હોય એના સરવાળા બાદ બાકી મૂકો ને, ગ્રાફ આમ છે, આપણો ગ્રાફ આમ છે, હવે થોડો થોડો લેવલમાં આવ્યો છે, એને અપ કરો. અને અપ કરવાનું કામ યંગ જનરેશનનું છે. ખોટા ભ્રમમાંથી નીકળો, ખોટા ભ્રમમાંથી મોબાઈલ રિવોલ્વરની જગ્યાએ મૂકીને આમ વટ બંધ આમ એ એ જે કરંટ છે ને એ કરંટના ફાયદા ને નુકસાન, એનો પોઝિટિવ ઉપયોગ કરો વટ પડે, નેગેટિવ ઉપયોગ અશોક કે કોઈ ઘર જ દેતું તો એ તો આપણા લીધે નહીં, પણ જે વારસામાં આવ્યું કે આ તો આમ જ હોય. કોણ બદલશે સિત્તેર વર્ષે પણ આ આબરૂ કોણ ધોશે? આ એ બાપા આવવાના જેમને તો બનાવી હતી આબરૂ, આ ધોશે કોણ? કેમ નથી ધોવાતી? આ ઇમ્પ્રેશન, નેગેટિવ ઇમ્પ્રેશન સમાજ ઉપર છે, ધોવાતી કેમ નથી? આપણે નકામા છે બધા, લોકોને મારવા નીકળ્યા છે, આપણે લૂંટી લઈએ છીએ લોકોને, લોકોનું રક્ષણ કરવાવાળા આપણે છે, પણ ક્યાંક ને ક્યાંક ઘસારો એ આપણે આ બ્રેક મારે છે. એટલે યોગીરાજભાઈની ટીમ અને તમે બધા એ એ જે બીજ હું કહું છું શેકા વગરના, એ બીજ વવાય, એ બીજ ઉગે. જે સમાજ પાસે સામાજિક આગેવાનો ઓછા, એ સમાજનો વિકાસ ઓછો. બહેનો પણ આ સમજે, એ મર્યાદા ગઈકાલવાળી આજ એ મર્યાદા નથી. એ ઓઝલ પડદોને આજે જે તે વખતે હશે જરૂરિયાત. આજે ઘરની જવાબદારી તમારી હોય છે. એવા પતિ, એવો પુત્ર જે ગમે તે કરીને ઘરમાં આવે તો welcome કરવાની જરૂર નહીં, ખખડાવાય, બહુ ચિંતા ના કરાય. આ જરૂરી છે આ. અને એટલે નવું જનરેશન જે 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 તૈયાર થાય.